તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો. તો બોટાદ જિલ્લામાં ધોધમાર વરસાદ રાત્રે જોવા મળ્યો. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રણ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો હવામાન વિભાગે અરવલ્લી, મહીસાગર અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરી એકવાર સિસ્ટમ સક્રિય. તો આગામી પાંચ દિવસ રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં પણ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના. તો બનાસકાંઠા, મહેસાણા, કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી. તો પંચમહાલ, સાબરકાંઠા, સૌરાષ્ટ્ર, અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં દીવ, દમણમાં ભારે વરસાદની આગાહી. તો દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તો અરવલ્લી, મહીસાગર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગર, ગાંધીનગર, ખેડામાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો સાબરકાંઠા, પંચમહાલ, દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ઊભો પાક નિષ્ફળ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોના આખા વર્ષની મહેનત પાણીમાં ફરી વળી છે. ત્યારે આ લાચાર બનેલા ખેડૂતોના ચોમાસું સિઝન ફેલ ગઈ છે, પરંતુ શિયાળુ સિઝનમાં વળતર મેળવી શકે તે માટે સરકાર માટે સહાયની માંગ કરી છે. ત્યારે હવે ભારે વરસાદના કારણે નુકસાન થયેલા સરકારે સર્વેની કામગીરી હાથ ધરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના પગલે રાજ્યના અનેક ક્ષેત્રોમાં કૃષિ પાકો અને જમીનનું ધોવાણ થયું છે. તો આવી પરિસ્થિતિમાં નુકસાનનો સર્વે ઝડપથી પૂર્ણ કરીને ખેડૂતોને પોષણક્ષમ વળતર આપવા ભારતીય કિસાન સંઘે ગુજરાત સરકારને સમક્ષ માંગણી કરી છે. તો મુખ્યમંત્રીએ લખેલા પત્રમાં કિસાન સંઘ તરફથી ખેડૂતોને હાલ ઝીરો ટકા મળતી લોનમાં ધિરાણ મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને સાત લાખ કરવાની માંગ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેનેડામાં કુલ ભારતીય વિદ્યાર્થીમાં ચાલીસ ટકા વિદ્યાર્થી ગુજરાતના જ છે. જી હા દોસ્તો, વિદેશમાં ભણતા અગિયાર પોઈન્ટ આઠ લાખ ભારતીયોમાં ગુજરાતીની સંખ્યા ચોરાણું હજાર છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતી શાળાઓમાં શિક્ષકોની ભરતી અંગે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગીની સમિતિ ગાંધીનગરના જણાવ્યા અનુસાર બિન સરકારી અને અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની સહાયક માટેની જાહેરાત આગામી તારીખથી કરવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદના કારણે મિલોનો કાચો માલ નહીં મળવાના કારણે મિલોમાં પિલાણ ઘટી જવા પામ્યું છે. તેના કારણે સિંગતેલ અને કપાસી તેલના ભાવમાં છેલ્લા બે દિવસથી સિત્તેરથી સાઠ રૂપિયાનો વધારો થયો છે. તો આ ઉપરાંત લસણના ભાવમાં પણ તેજી જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને તેર તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં સૌથી વધુ વરસાદ માણસા અને દહેગામમાં ત્રણ ઇંચ જેટલો જોવા મળ્યો. તો બોટાદ જિલ્લામાં પણ ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો પાંચ તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ, જ્યારે ચૌદ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદી સિઝનમાં શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ડેન્ગ્યુના કેસમાં જંગી ઉછાળો જોવા મળ્યો. તો સિવિલમાં પાંચ દિવસ અને સોલા સિવિલમાં સાત દિવસમાં એમ બંને હોસ્પિટલમાં ડેન્ગ્યુના બસો ને પાંત્રીસ કેસ નોંધાયા, જે પૈકી સિવિલમાં એકસઠ અને સોલા સિવિલમાં એકસો ને ચુમ્મોતેર કેસો નોંધાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક સ્થળે ગાજવીજથી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો કાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળે ગાજવીજથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો સૌરાષ્ટ્રના અનેક સ્થળોએ ગાજવીજ વરસાદ પડી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે ખૂબ જ સારો વરસાદ રહ્યો છે. તો કેટલાક દિવસથી રાજ્યમાં ભારે વરસાદ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. તો આ સાથે તેર સપ્ટેમ્બર સુધી હવામાનમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આઠ અને નવ સપ્ટેમ્બરે બંગાળના ઉપસાગરમાં ઉથલપાથલ જોવા મળશે. તો આ વરસાદી સિસ્ટમ ડિપ્રેશન બને તેવી શક્યતા. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે સોળ અને સત્તર સપ્ટેમ્બરે દરિયામાં ઉથલપાથલ જોવા મળશે, જેથી ભારે પવન અને ગાજવીજ વરસાદ પડશે. તો રાજ્યમાં નવરાત્રી સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાનના આગાહીકાર paresh goswami એ જણાવ્યું કે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બની જ છે. તે સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી સંભાવના છે. જોકે આ સિસ્ટમ પહોંચે તો તેર અને ચૌદથી ઓગણીસ સપ્ટેમ્બર સુધી ફરી વરસાદી માહોલ જામશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે આઠ સપ્ટેમ્બરના રોજ અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, ભાવનગરમાં ભારે વરસાદ થઈ શકે છે. તો આ ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સદીનું સૌથી મોટું ચક્રવાત યાગીએ ફિલિપાઇન્સમાં ત્રાસદી સર્જી છે, જેમાં સોળ લોકોના મોત થયા છે. હવે યાગી ચક્રવાત ચીન તરફ આગળ વધ્યું છે. તો ઇન્ડો પેસિફિક મહાસાગરમાંથી ઉદ્ભવેલું આ ચક્રવાત ચીનના દક્ષિણ તટ સુધી ત્રાટક્યું છે, જેના કારણે લગભગ ત્રણસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ નવ અને અગિયારની પરીક્ષાના માળખામાં મોટો ફેરફાર જારી કર્યો છે. તો આ ફેરફારથી બંને ધોરણમાં અંદાજે પંદર લાખથી વધુ વિદ્યાર્થીને લાભ થશે તેવું માનવામાં આવે છે. તો શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને માફક રાખવા માટે નવ અને અગિયારની પરીક્ષાના હેતુલક્ષી પ્રશ્નપત્રમાં વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોંઘવારી દજાડ છે. જી હા દોસ્તો, સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં કપાસિયા તેલના ભાવમાં બે દિવસમાં સિત્તેર રૂપિયાનો વધારો, તેમજ સિંગતેલના ભાવમાં બે દિવસમાં સાઠ રૂપિયાનો વધારો. તો પિલાણ ઓછું થતાં ભાવમાં વધારો નોંધાયો તેમ તેલના વેપારી જણાવી રહ્યા છે. તો સિંગતેલના ડબ્બાના ભાવ બે હજાર છસો ને નેવું રૂપિયા જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસેલા ધોધમાર વરસાદ આફત લઈને આવ્યું જ છે. એવી આફત અન્નદાતા પર આવી જ છે. તો લહેરાતા ઊભો પાક નિષ્ફળ થઈ ગયો છે. તો ખેડૂતોને આખા વર્ષની મહેનતમાં પાણી ફરી વળ્યું છે. તો લાચાર બનેલા જગતના તાત હવે સારા સમાચાર આવી રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સહિત દેશભરમાં વરસાદી માહોલ યથાવત છે. તો આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી આઠ સપ્ટેમ્બરે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ભારે વરસાદ થશે. તો નવ સપ્ટેમ્બર દરમિયાન મધ્ય મહારાષ્ટ્રના ઘણા વિસ્તારમાં ભારે વરસાદ થશે. તો દસ સપ્ટેમ્બર દરમિયાન કોકણ, ગોવામાં ભારે વરસાદની આગાહી. તો દસથી અગિયાર સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત તરફ ત્રણ સિસ્ટમ સક્રિય થયો હોવાના પગલે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા આપવામાં આવી છે. તો બનાસકાંઠા, પાટણમાં છૂટાછવાયા સ્થળો તેમજ કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો હવામાન વિભાગ અનુસાર આજે રાજ્યના વરસાદી માહોલ એ રહે તેવી શક્યતા. તો ગુજરાત તરફ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના પગલે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા પાસે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બન્યો છે. તો આગામી બેથી ત્રણ દિવસ તે વધારે મજબૂત થઈ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે.